ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત જિલ્લાના નવનિયુક્ત કલેક્ટરશ્રી ડો.સૌરભ પારધીએ પદભાર સંભાળી લીધો છે. સૌ અધિકારીગણ, કર્મચારીગણ, મુલાકાતીઓએ નવનિયુક્ત કલેક્ટરશ્રીને મળીને શુભેચ્છાઓ પાઠવી હતી. કલેક્ટરશ્રીએ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પ્રાથમિક પરિચય કેળવવા સાથે સુરત શહેર જિલ્લા વિશે વાકેફ થયા હતા. તેમણે જિલ્લા સેવા સદનની વિવિધ કચેરીઓ, વિભાગોની મુલાકાત પણ લીધી હતી. મૂળ મહારાષ્ટ્રના વતની ડોક્ટર સૌરભ પારધી 2011ની બેચના આઈએએસ અધિકારી છે. આ અગાઉ તેઓ ગુજરાત ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. તેમણે વર્ષ 2012માં ભરૂચના સુપર ન્યુમરરી આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. ત્યારબાદ વર્ષ 2013માં ધોળકાના આસિસ્ટન્ટ કલેક્ટર, 2015માં છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી, 2016માં વડોદરામાં જિલ્લા વિકાસ અધિકારી, 2017માં અમદાવાદમાં જિલ્લા વિકાસ અધિકારી, 2018માં જૂનાગઢ કલેક્ટર, 2021માં જામનગર કલેક્ટર અને 2023માં ગુજરાત પ્રવાસન નિગમના એમડી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.